અંકલેશ્વરમાં નવનિર્માણ પામનાર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નવા ભવન અને મહેસૂલી ક્વાર્ટર્સના નવા મકાનોનું રાજ્યના પર્યાવરણ પ્રધાન જયદ્રથસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. તો અંકલેશ્વર તાલુકા પંચાયતની નવનિર્મિત કચેરીનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની આધુનિક કચેરીનું રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવશે. તો સાથે જ પ્રાંત અધિકારીની કચેરી નજીક રૂપિયા છ પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચે મહેસૂલી ક્વાર્ટર્સના નવા મકાનોનું નિર્માણ કરાશે. આ બંને પ્રકલ્પોનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના પર્યાવરણ પ્રધાન જયદ્રથસિંહ પરમાર, રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલ, સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ દક્ષા શાહ, ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ, પ્રાંત અધિકારી રમેશ ભાગોરા તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બંને પ્રકલ્પોની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. તો આ તરફ રૂપિયા અઢી કરોડના ખર્ચે નિર્માણ પામેલ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરીનું આમંત્રિત મહેમાનોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બાદ યોજાયેલા સમારોહમાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા.
આજે હાંસોટ અને અંકલેશ્વર બંને તાલુકા પંચાયતના નવા મકાનો એનું લોકાર્પણ આજે હતું. એની સાથે સાથે જીપીસીબીની પાંડેસરાની આપણી ઓફિસ, અહીંયા અંકલેશ્વરની ઓફિસ, એના માટે પણ કરોડો રૂપિયા, મહેસૂલી કર્મચારીઓના સ્ટાફ ક્વાર્ટર્સ માટે એના માટે છ કરોડ રૂપિયા. આજે કરોડો રૂપિયાના કામોનું ભૂમિપૂજન પણ થયું છે અને કરોડો રૂપિયાના કામોનું લોકાર્પણ પણ આપણી આજે આપણા જિલ્લાની અંદર થયું.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ વિવિધમ કર્મબંધને સૂર્યાદિ નવગ્રહ મંદન કાર્યલ મહાપ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ.
આજરોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકા પંચાયત અને હાંસોટ તાલુકા પંચાયતના લોકાર્પણ કરવામાં આવ્યો હતો. જિલ્લાની અંદર કુલ પાંચ જેટલી તાલુકા પંચાયત મંજૂર થઈ હતી, પૈકીની ત્રણ તાલુકા પંચાયત જંબુસર, આમોદ અને વાલિયા નેત્રંગ એ કામ પૂર્ણ થયું અને બે તાલુકા પંચાયત બાકી હતી. એ આજરોજ બે કરોડ ચાલીસ લાખ એવા બે મળીને ચાર કરોડ એંસી લાખના ખર્ચે આજે અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને એ જ રીતે અમારા સાથી મંત્રી શ્રી આદરણીય શ્રી જયદેવસિંહજીનો જે વિભાગ લાગે છે પર્યાવરણ, એ પર્યાવરણ પર આજે સુરત વિભાગીય કચેરી એ બે કરોડ છ્યાસી લાખના ખર્ચે એ બનનાર છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને એ જ રીતે આપણા અંકલેશ્વરમાં પણ જીપીસીબીની ઓફિસ માટેનું ખાતમુહૂર્ત કર્યું છે, એ પણ બે કરોડ ને બાવન લાખ રૂપિયામાં બનનાર છે.